રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube પરિવારમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જેણે જેણે કપાસ વાવ્યો છે એવા મોટા ભાગના ખેડૂત મિત્રોને કપાસ પોતાના ખેતરમાં 25થી લઈને 40 દિવસની અવસ્થા સુધી પહોંચ્યો છે. અત્યારે આપણા ગુજરાતની સૌરાષ્ટ્ર વિસ્તારની ખાસ વાત કરીએ તો ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં સતત વરસાદ પડવાનું ચાલુ છે, ખરાડ મળી જ નથી. અને ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં માપસરનો વરસાદ પડ્યો છે, કપાસના પાકને જોઈ એવો ખૂબ સરસ ધીમો ધીમો વરસાદ પડ્યો છે અને વચ્ચે વચ્ચે ખરાડ મળે છે. ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને કપાસમાં વિકાસનો પ્રશ્ન છે, મૂળનો વિકાસ નથી થયો, છોડનો વિકાસ નથી થયો. ઘણા બધા એવા ખેડૂતો છે કે ભાઈ આપણે દિવસ પ્રમાણે છોડવાનો વિકાસ વ્યવસ્થિત છે. તો તમામ કિસ્સાઓમાં શું ટ્રીટમેન્ટ કરવી, આગોતરા પગલાં કેવા લેવા કે જેથી કરીને આપણે તંદુરસ્ત પાક મેળવી શકીએ અને મેં જે ઉત્પાદન ધાર્યું છે ત્યાં સુધી હું પહોંચી શકું, એના વિશે આજના વિડીયોમાં વાત કરવી છે. તો ખાસ આ વિડીયોને કાયપા વગર અંત સુધી જોવાનો છે. અને તમે જો અમારી Kheti ki Raftar ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કરી, જો તમે અમારી ચેનલમાં નવા છો તો આ ચેનલને નીચે જે કાળા કલરનું બટન દેખાય છે ત્યાંથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે કપાસના પાકની જો વાત કરવામાં આવે તો સામાન્ય પરિસ્થિતિમાં જ્યારે આપણો 25થી 30 દિવસનો કપાસ થયો હોય ત્યારે ખાતરના એક ડોઝ તરીકે જો આપણે ડ્રીપ હોય તો ડ્રીપમાં અથવા તો વેરીને કપાસના પાકને જ્યારે વિકસતો હોય ત્યારે નાઇટ્રોજનની ખૂબ જરૂર હોય. નાઇટ્રોજનની પૂર્તતા માટે આપણે યુરિયા અથવા તો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરી શકીએ. યુરિયા જો વાપરવાના હોય તો એનું એક વીઘે 16 ગુઠાના વીઘા માટે 7થી 8 કિલોનું પ્રમાણ રાખવાનું છે અને જો એમોનિયમ સલ્ફેટ વાપરતા હોય તો એક વીઘે 8થી 10 કિલો પ્રમાણે આ ખાતરને આપણે વાપરી શકાય. જો આપણે સતત વરસાદી પરિસ્થિતિ છે અને વિકાસનો પ્રશ્ન છે, મૂળિયાનો વિકાસ નથી થયો, છોડવાનો વિકાસ નથી થયો, આવી પરિસ્થિતિમાં આપણે ખાસ જોવાનું છે કે અહીંયાથી આપણે આ એક કપાસનો જે છોડ ઉખેડી, આ રીતનો આપણો જો કપાસનો છોડ હોય કે જેની અંદર તમે ઉપાડો અને આની અંદર પેટા મૂળ તમને જોવા ન મળે, આની જે મૂળઝાડ છે, સાઈડ મૂળ છે એ વિકસિત થયેલા ન હોય, તો આવા કિસ્સામાં ફરજિયાતના ધોરણે ડ્રીપની અંદર, ડ્રીપ હોય તો ડ્રીપમાં અથવા તો છૂટા પાટલે વાવેતર હોય તો રેતી માટી કે એડી લીંબોળીનો ખોળ કે સેન્દ્રિય ખાતર કોઈપણ વસ્તુ સાથે મિક્સ કરીને માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાનો છે કે જે માર્કેટમાં આપણને રૂટલીટના નામથી મળે છે. 250 ગ્રામ પ્રતિ એકરનું એનું માપ છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં સતત વરસાદી વાતાવરણ છે અને આ સતત વરસાદને લીધે આપણને વરાપ નથી મળી, જમીન ખુલ્લી નથી થઈ, તો આ મૂળિયું પાણીમાં ને પાણીમાં રહેવાને લીધે આ પચપચી જાય છે, પોહી જાય છે અને કપાસમાં સુકારો લાગે છે.
આ રાઇઝોક્ટોનિયા અથવા તો ફ્યુઝેરિયમની જે જમીનની ફૂગો છે એને લીધે આ સુકારો આપણા પાકમાં ન લાગે એના માટે આવું વાતાવરણ હોય કે જ્યારે ખૂબ સરસ મજાનો ભેજ છે ત્યારે સોઇલ સ્ટાર બેક્ટેરિયા કે જેની અંદર અલગ અલગ પ્રકારની ફૂગોનું મિશ્રણ છે, જમીનની આ ખરાબ પ્રકારની ફૂગો સામે લડીને આપણા પાકને બચાવવાનું કામ કરે છે, એને પણ 250 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે આપણા આપણા કપાસના પાકમાં ફરજિયાતના ધોરણે વાપરી લેવાનું છે. આ બે વસ્તુ વાપરવાથી આજે મૂળનો પ્રશ્ન છે કે મૂળ તંત્રનો વિકાસ થશે અને જે સુકારાનો પ્રશ્ન છે આનાથી પણ આપણને ખૂબ સારી રાહત મળી શકે એમ છે. ઉપરથી જો છંટકાવની વાત કરવામાં આવે તો સામાન્ય પરિસ્થિતિનો કપાસ હોય તો એની અંદર 25થી 30 દિવસનો કપાસ થાય એટલે 19 19 19 અથવા તો 20 20 20, આ બંનેમાંથી કોઈ પણ એકનો જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે, આ ગ્રેડને જે તે કંપનીની ખરીદી કરીએ એના માપ પ્રમાણે પંપમાં નાખીને સાથે એક સારું બાયોસ્ટિમ્યુલન્ટ કે જેની અંદર આપણે ચમકીલા વાપરી શકીએ, વેપન વાપરી શકીએ અથવા તો આપણી આજુબાજુ જે સારું બાયોસ્ટિમ્યુલન્ટ આપણને લાગતો હોય, એટલે કે કુણપની દવા જે લાગતી હોય, એનો ઉપયોગ આપણે કપાસના પાકમાં અવશ્ય કરી લેવાનો છે કે જેથી આ એક્ટિવ વિકાસની અવસ્થાએ આપણા પાકને જે પોષણની જરૂર છે એ તરત રેડી ટુ અવેલેબલ ફોર્મ, એટલે કે પાંદડું છે એ તરત વાપરી શકે એવા ફોર્મમાં આપણે આપણા પાકને આપી શકીએ. વધુમાં કપાસમાં પાકમાં જ્યારે ડ્રીપમાં ફૂગનાશકો અને બીજા કન્ટેન્ટ ચડાવવાની વાત હોય તો આવા વાતાવરણમાંથી જ્યારે કપાસ બહાર નીકળશે, એટલે કે વરસાદ જાશે અને ખરાડ થવાની હોય, ત્યારે ઘણી બધી વખત એવું થતું હોય કે કપાસનો છોડવો સ્ટ્રેસમાં આવી જાય અને પછીથી પણ સુકારો લાગવાની શરૂઆત થાય. તો આપણો જો અત્યારે આ ખેતરમાં જે કપાસ દેખાય છે એ પ્રમાણે વ્યવસ્થિત વિકાસવાળો કપાસ હોય ને મૂળઝાડાનો કોઈ પ્રશ્ન ન હોય તો અત્યારે ડ્રીપમાં બ્લુ કોપર એટલે કે કોપર ઓક્ઝીક્લોરાઇડ એને 400થી 500 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે કપાસને મૂળિયામાં આપવાનું છે. સાથે જ બ્લેક બૂસ્ટર કે જેની અંદર હ્યુમિક એસિડ છે અને વોરંટ એટલે કે ખૂબ સરસ મજાનું સીવીડ જેની અંદર તમામ પ્રકારના હ્યુમિક, ફુલવિક, વિટામિન અને સૂક્ષ્મ પોષક તત્વોનો ભંડાર છે, આને આપણા કપાસના પાકમાં મિશ્રણ કરીને વાપરી લેવાનું છે. કપાસના પાકમાં સતત વરસાદી વાતાવરણ હોય તો નિંદામણનો પ્રશ્ન પણ ખેડૂત મિત્રોને ખૂબ થતો હોય કે ભાઈ સતત વરસાદ હોય તો આપણે સાતી હાલે એમ ન હોય, આંતરખેડ થાય એમ ન હોય અને નિંદામણ નાશકો ઉપયોગ કરવી પડે. જો માત્ર પટ્ટી પાનનું નિંદામણ છે, એટલે કે માત્ર પાતળા પાનનું નિંદામણ આપણા ખેતરમાં હોય તો ક્વિઝાલોફોપ ઇથાઇલ 5% EC, એટલે કે માર્કેટમાં આપણને જે ટર્ગા સુપર અથવા તો હકામાના નામથી મળે છે, 40 ml પ્રતિ પંપથી જો આપણે આનો ઉપયોગ કરશું તો પટ્ટી પાનનું એટલે કે સાંકડા પાનનું જે નિંદામણ છે, કાર્યું ખાર્યું કૂતેલું, એનાથી આપણને ખૂબ સરસ રાહત મળી જશે. આનું આ કન્ટેન્ટ 10%ના ફોર્મમાં જો લઈએ તો એનું માપ 20 ml પ્રતિ પંપનું છે. સાથે જ પોળા પાનનું જો નિંદામણ હોય, આ પોળા પાનને નિંદામણને કંટ્રોલ કરવા માટે પાયરીથ્રોબિક સોડિયમ નામની દવા માર્કેટમાં હિટવીટ અથવા તો ઘણી બધી અલગ અલગ કંપનીમાં અલગ અલગ નામથી મળતી હોય, એને પણ 25 ml પ્રતિ પંપના માપથી જો વાપરી લે તો પોળા પાનનું નિંદામણ આપણે દૂર કરી શકીએ. જો બંને નિંદામણ આપણા ખેતરમાં આપણને જોવા મળે તો બંને દવાઓ મિશ્રણ સ્વરૂપમાં પણ મળે છે, કે જે માર્કેટમાં હિટવીડ મેક્સ અથવા ડોઝોમેક્સના નામથી મળતી હોય, જેની અંદર પાયરીથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ બંને મિશ્રણ સ્વરૂપમાં મળે છે. એને પણ 40થી 45 ml પ્રતિ પંપના માપથી વાપરી તો જ્યાં સુધી 2થી 4 પાનનું નિંદામણ હોય, ચાહે પોળા પાનનું હોય કે પાતળા પાનનું એટલે પટ્ટી પાનનું નિંદામણ હોય, બંનેથી આપણને ખૂબ સરસ મુક્તિ મળે છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે કપાસનો પાક આપણો 15થી 20 દિવસનો થાય પછી જ નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવાનો છે. આ વીડિયો, આ માહિતી આપણને સારી લાગી હોય, કંઈક ઉપયોગી લાગી હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપ સુધી આ વિડીયોની લિંકને શેર કરજો, આ વિડીયોને શેર કરજો, કે જેથી દરેક ખેડૂત મિત્ર પોતાના મોબાઈલમાં આ સરસ મજાની માહિતી જોઈ શકે અને પોતાના ખેતરમાં, આપણે આપણા ખેતરમાં ઉપયોગ કરી શકીએ. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. આપને જો આ વિડીયોમાં કંઈ ન સમજાણું હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.